નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા એવા રાજુ કરપડા કે જેઓ બોટાદના કડદા આંદોલનથી જેલના સળિયાની પાછળ છે, તેમના જન્મદિવસની આમ આદમી પાર્ટી દ્વારા ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત અમરેલી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા અમરેલી કાર્યાલય ખાતે રાજુ કરપડાના જન્મદિવસની ઉજવણી કેક કાપીને કરવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર અ, અમરેલી જિલ્લા આમ આદમી પાર્ટીના નિકુંજ સાવલિયા, મહામંત્રી હિરેન વિરડિયા, સુખાભાઈ વાળા, શાંતુભાઈ વરુ સહિત અમરેલી જિલ્લાના આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત નેતા રાજુ કરપડાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. બોટાદના કડદા કાંડ બાદ રાજુ કરપડા જેલવાસ ભોગવી રહ્યા છે અને ખેડૂતો માટે લડતા નેતાના જન્મદિવસની ઉજવણી કરાઈ છે.
કિસાન વિંગના અધ્યક્ષ રાજુભાઈ કરપડા કે જેઓએ કિસાનોનો અવાજ એટલે કે કિસાનોના વેદનાને વાચા આપી અને કડદા પ્રથા જે આખા ગુજરાતમાં ચાલી રહી હતી એ કડદા પ્રથાને બોટાદથી ઉજાગર કરી કે ભાઈ એની સામે લડ્યા, એનો અવાજ બિના ખેડૂતોનો અને નાબૂદ કરવાનું અભિયાન ચાલુ કર્યું. એ અભિયાન અંતર્ગત આ તાનાશાહી સરકાર, આંધળી મૂંગી અને બેરી સરકાર કે જે ખેડૂતોનું હિત નથી ઈચ્છતી, એ સરકારે પોલીસ તંત્રને આગળ કરીને રાજુભાઈ ઉપર ખોટા કેસો કરી અને એને જેલ હવાલે કરી. આજે પંચાણું દિવસ થઈ ગયા તેમ છતાંય પોલીસ તંત્ર એના જામીન નથી થવા દેતા. પણ આ તાનાશાહી સામે મનોબળ, મક્કમ મનોબળથી રાજુભાઈ લડી રહ્યા છે. તો આપણે સૌ એમની સાથે છીએ એવું આપણે અહીંયાથી બાહેધરી આપીએ છીએ. સાથે સાથે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તા અને પદાધિકારીઓ રાજુભાઈની સાથે છે અને આ કિસાનોની લડાઈમાં હર હંમેશા રાજુભાઈની સાથે રહેશે અને જલ્દીમાં જલ્દી આ તાનાશાહી સરકારમાંથી રાજુભાઈને મુક્ત કરવામાં આવશે, જેલ મુક્ત થશે એટલે રાજુભાઈની પહેલી સભા આમ આદમી પાર્ટીની અમરેલીમાં કરવામાં આવશે એવી અમે અહીંથી પ્રતિજ્ઞા લઈએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જવાન,
જય કિસાન, જય જવાન, જય કિસાન. Happy birthday Rajubhai Karapda.
Happy birthday Rajubhai Karapda.